પાટણ શહેરમાં પાંચ ગામ લેઉવા પાટીદાર, કડવા પાટીદાર અને લેઉવા પાટીદાર સમાજ પછી પાટણ ખાતે શ્રી મોઢ મોદી જ્ઞાતિ સમાજની ત્રણ દીકરીઓ દ્વારા પિતા સ્વ બંસીલાલ કાળીદાસ મોદી બાંડીવાડાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ નિમિત્તે માતાના સહયોગ 5 લાખના ખર્ચે મોદી સમાજની 9થી 15 વર્ષની 200 દીકરીઓને સર્વાઇકલ કેન્સરથી સુરક્ષિત કરવા માટે સર્વાઇકલ કેન્સર વિરોધી રસી પાટણ શહેરમાં ડોક્ટર પુલકિત મોદીની સદભાવના હોસ્પિટલમાં આપવામાં આવી હતી, જેમાં દીકરીઓને સર્વાઇકલ કેન્સરથી બચવા માટે રસી આપીને દીકરીઓને સુરક્ષિત કરવામાં આવી છે. વધુમાં લોકોએ જણાવ્યું હતું કે રસી લેનાર દીકરી કશિશીએ જણાવ્યું હતું કે આજે મેં પણ રસી લઈને અમારા દાદાને શ્રદ્ધાંજલિ આપી છે.
આજે આ કેમ્પ દ્વારા અમારા પપ્પાને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આમાં અમે 200થી વધારે દીકરીઓનું સર્વાઇકલ વેક્સિન કેન્સરથી અટકાવી શકાય એના માટેનું બીડું ઉપાડ્યું છે અને એમાં 5 લાખથી વધારેનો આશરે ખર્ચ થયો છે. જો એક પણ દીકરીને આ વેક્સિનથી અમે સુરક્ષિત કરી દઈએ તો અમારો આ કેમ્પ સફળ છે અને તેના લીધે અમને અમારા પર ગર્વ છે.
શ્રી પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા આયોજિત આજે આ એચપીવી એટલે કે સર્વાઇકલ કેન્સર વિરોધી રસીના કેમ્પનું આયોજન અહીંયા સ્વર્ગવાસી બંસીલાલ કાલિદાસ પરિવાર મોદી, કે જેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે, તે નિમિત્તે આજે અહીંયા ડૉક્ટર પુલકિતભાઈ મોદીની સામૂહિક હોસ્પિટલમાં જેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાટણ મોદી સમાજની લગભગ 200થી વધારે દીકરીઓને આજે સર્વાઇકલ વિરોધી જે રસીનો કેમ્પ છે એના પહેલા ડોઝ આજે આપવામાં આવનાર છે. અહીંયા આજે આ કાર્યક્રમનું બહુ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સમાજની બેન દીકરીઓ તથા દાતા પરિવાર દ્વારા અહીંયા દરેકનું સન્માન કરી અને આ કાર્યક્રમ આજે અહીંયા શરૂ કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં જ આજે પહેલા ડોઝ આપી દેવામાં આવશે અને આ પછીનો બીજો ડોઝ 25/1/2025, 12/1/2025ના રોજ આપવામાં આવશે. તો આ પ્રસંગે હાજર તમામનો અમે પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ તથા દાતા પરિવાર તરફથી દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પ્રથમ પુણ્યતિથિ છે. આ નિમિત્તે અમે એમને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવા માટે સર્વાઇકલ કેન્સરની વેક્સિનેશનનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. અહીંયા લગભગ 200 જેટલી દીકરીઓને કેન્સર આપવાનું બીડું ઉઠાવ્યું છે અને અમે આ રીતે એમને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. જો આ અત્યારે સર્વાઇકલ કેન્સરનું ખૂબ જ પ્રમાણ ભારતીય મહિલાઓમાં વધી રહ્યું છે અને એક વાત સારી એ છે કે એની વેક્સિનેશન અવેલેબલ છે, જે સમાજમાં ઘણા લોકોને ખબર નથી હોતી. તો અમારો મુખ્ય ઉદ્દેશ્ય આ સમાજમાં આની અવેરનેસ લાવવાનો તેમજ દરેક બાળકીઓને સુરક્ષિત કરવાનો છે.